રાજકોટમાં વ્યાજખોરીનું દૂષણ વધી રહ્યું છે. આ દૂષણ એટલી હદ સુધી વધ્યું છે કે વ્યાજખોરીના ચુંગાલમાં ફસાઈ ગયેલા લોકો જ્યારે પૈસા સમયે ન આપી શકતા હોય ત્યારે તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવે છે. ત્યારે એવું જ કંઈક બન્યું છે રાજકોટમાં. રાજકોટના એક યુવાન સમયે પૈસા પરત ન આપી શકતા તેના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં હજારોની સંખ્યામાં નાણાં ધીરનારના વ્યવસાય સાથે સંકળાયેલી ફાઇનાન્સ પેઢીઓ ધમધમે છે. આવા જ એક વ્યાજખોરના ચુંગાલમાં રાજકોટનો એક યુવાન ફસાયો હતો. ત્યારે રાજકોટમાં વ્યાજ બાબતે અજય જોગરાણા દ્વારા યુવાનને માર મારવામાં આવ્યો હતો. રાજકોટના ખોડિયારનગર મેઇન રોડ પર ખોડિયાર પાન પાસે યુવાનને બોલાવી માર મારીને ત્રણ શખ્સો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. હાલ યુવાનને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે.
સાહેબ, મેં ચાર મહિના પહેલાં આજે જોગરાણા પાસે દસ ટકે દસ હજાર રૂપિયા મેં લીધા હતા. એ પૈસા મેં એને એક મહિનાની અંદર પરત કરી દીધા હતા વ્યાજ સહિત. ત્યારબાદ એના અવારનવાર મને ફોન આવતા હતા કે ભાઈ, તારે મને હજી દસ હજાર બીજા દેવા જોશે, આમ તેમ. મેં કીધું ભાઈ, હવે મારી પાસે પૈસા નથી, હું નાનો માણસ છું, હાલમાં મેં કીધું કાંઈ કામ ધંધો હું કરતો નથી, બરોબર, છતાં પણ હું તમને થાય એટલા પૈસા કરી દઈશ. તો અવારનવાર મને જ્યાં પણ ક્યાં રસ્તામાં ભેગો થઈ જાય એટલે મારી ગાડી લઈ લઈએ અથવા મારી પાસેથી પૈસા લઈ લઈએ, મારા ખીચામાં હજાર બે હજાર પાંચસો જેટલા પણ હોય લઈ લઈએ અને એવી ધાક ધમકી આપે કે તારે ખોડિયારપરામાં રહેવું હોય તો હું કહું એટલું કરવું જોશે અને હું કહું એટલે પૈસા આપવા જોશે અને મારા તારે કામ કરવા જોશે, બરોબર, નકર તને શાંતિથી રહેવા નહીં દઉં. એમ કરીને આજે મને એને એમ કીધું કે મારી હું અહીંયાથી નીકળું એટલે દુકાન પાસે મને બોલાવ્યો, બરોબર. એના પપ્પા હારે બધા હારે મેં રામ રામ કર્યા, ઘડીક વાતચીત કરી. પછી એમાં અચાનક અચાનક અજય આવ્યો સીધો ઉગ્ર સ્વભાવમાં આવીને સીધી મને મા બેન સમાણી ગાળું દઈને સીધો મને ફડાકો મારી લીધો અને પેશાબના ભાગમાં મને પાટું માર્યું. એટલે મારી પાછળ બુલેટ હતું, બુલેટ ઉપરથી સીધો હું ઊંધો પડ્યો, ઊંધો પડ્યો ભેગો ઊભો કરીને એના પપ્પાએ મને ફડાકા મારી લીધા, બરોબર. અને પછી એને નેપામાંથી છરી કાઢીને મને છરી મારી દીધી અને એના પપ્પાએ અને એની ભેગા કોઈક બીજા ત્રણ જણા હતા અને એનો એનો નાનો ભાઈ વિજય હતો, એને મને હાથમાં છરી મારી દીધી, બરોબર. અને એમ કીધું કે તારે જે પોલીસ ચોકીએ જવું અહીંયા છૂટ, બરોબર. રાજકોટમાં કે ગુજરાતમાં કોઈ એવી પોલીસ નથી કે જ્યાં અમારો સંબંધ ન હોય, કે કોઈ એવું રાજકારણ નથી કે જે અમારા ફેવરમાં ન હોય. અમારી પાસે રાજકારણનો અને પોલીસનો ફૂલ સપોર્ટ છે, તારે જે કરવું એ કરી લેજે, અમારી વિરુદ્ધ કાંઈ કાર્યવાહી થવાની નથી. અંદાજિત મેં એને ત્રીસેક હજાર રૂપિયા કટકે બટકે કરીને આપી દીધા છે.